હેલો ફ્રેન્ડ્સ, તમારા બધાનું દિલથી સ્વાગત છે મારા કિચન Menu n Meમાં. આજે આપણે બનાવતા શીખીશું એવા પરાઠા જે તમે સવારના બ્રેકફાસ્ટમાં, ટિફિનમાં, બચ્ચાઓના લંચ બોક્સમાં કે રાતના હળવા ડિનરમાં લઈ શકો. અને એ સ્વાદિષ્ટ પરાઠા છે ફ્રેશ ફ્લાવરના પરાઠા. આ ગોભી પરાઠા નોર્થ ભારતમાં ખૂબ જ ફેમસ છે અને હવે તો લગભગ બધા જ રેસ્ટોરન્ટ અને ઢાબા પરના મેન્યુમાં હોય જ છે. ફ્રેશ ફ્લાવર અને મસાલાથી ભરપૂર આ પરાઠા ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે, પણ આ પરાઠા બનાવતી વખતે ફાટે નહીં અને સરસ ગોળ પરાઠા બને એની બધી જ ટિપ્સ અને ટ્રિક્સ હું આજે તમારી સાથે શેર કરીશ, જેથી તમે પહેલીવાર બનાવતા હશો તો પણ પરાઠા પરફેક્ટ બનશે અને સ્વાદમાં તો એટલા ટેસ્ટી કે ખાતા મન નહીં ભરાય. તો ચલો ફટાફટ બનાવીએ ફ્રેશ ફ્લાવરના મસાલેદાર પરાઠા. પરાઠા માટે અહીંયા મેં ચારસો ગ્રામ જેટલું ફ્લાવર લીધું છે, જેને સારી રીતે ધોયા પછી બરાબર ચેક કરી કોરું કરી લીધું છે, જેથી પાણીનો ભાગ બિલકુલ ન રહે. શરૂઆત કરતાં પહેલાં પરાઠામાં કઈ કઈ સામગ્રી યુઝ કરીશું એ પણ જોઈ લઈએ. તો અહીંયા મેં ત્રણ લીલા મરચાં લઈ તેને પાતળા કટ કરી લીધા છે. સાથે જ એક મોટી ચમચી આદું છીણીને લીધું છે. બીજા કોરા મસાલામાં એક મોટી ચમચી મીઠું અથવા સ્વાદ પ્રમાણે મીઠું, એક મોટી ચમચી સબ્જી મસાલો લીધો છે, એક મોટી ચમચી આમચૂર પાવડર અને એક નાની ચમચી લાલ મરચું પાવડર લીધું છે. સાથે જ અડધો કપ ઝીણી સમારેલી કોથમીર છે. હવે અહીંયા એક મોટી ચમચી આખા ધાણા અને એક મોટી ચમચી જીરું લીધું છે. આ બંને વસ્તુથી પરાઠામાં વધારે સારો સ્વાદ આવશે. સાથે જ થોડો ચાટ મસાલો પણ જોઈશે. હવે ચાટ મસાલો કોઈ પણ વસ્તુના સ્વાદમાં વધારો કરવામાં વપરાય. આ ચાટ મસાલો આપણે ક્યાં, ક્યારે અને કઈ રીતે યુઝ કરીશું એ હું તમને આગળ બતાવીશ, એટલે વીડિયો પૂરો જોજો. તો હવે જે મોટા વાસણમાં આપણે પરાઠાનો લોટ બાંધવાનો છે એ જ વાસણમાં છીણી લઈ ફ્લાવરને છીણવાનું છે. મેં મીડિયમ સાઇઝની જ નોર્મલ છીણી લીધી છે. તો તમે જુઓ, આવું છીણ રેડી થશે. બાકીના બધા જ ફ્લાવરને આવી રીતે છીણીને તૈયાર કરીશું. ફ્લાવરને છીણી નાખ્યું છે. હવે આ ફ્લાવર સાથે આપણે એક કામ કરીશું, ફ્લાવરમાંથી પાણીનો ભાગ અલગ કરવાનો છે. તેની માટે આમાં મીઠું ઉમેરીશું અને બરાબર મિક્સ કરીશું, જેથી ફ્લાવર પાણી બહાર કાઢવાની શરૂઆત કરે. પછી આ મીઠાવાળા ફ્લાવરને રેસ્ટ આપીશું દસ મિનિટ માટે. ત્યાં સુધી જે આખા ધાણા અને જીરું લીધું હતું એને રોસ્ટ કરવાના છે. તેની માટે એક નાના પેનમાં ધાણા અને જીરું નાખી સ્લો ફ્લેમ પર શેકીશું, જ્યાં સુધી તેમાંથી સ્મેલ ના આવે. ધાણા જીરુંને શેકાતા વાર નથી લાગતી. તો તમે જુઓ, થોડી જ વારમાં બંને વસ્તુ સારી રીતે શેકાઈ ગઈ છે. હવે તરત જ આને બીજા વાસણમાં ટ્રાન્સફર કરીશું. ધાણા અને જીરું ઠંડુ થાય પછી તેને ખલમાં નાખી દસ્તા વડે ખાંડીશું. તમે મિક્સી જારમાં પણ ગ્રાઇન્ડ કરી શકો, પણ પલ્સ મોડ પર ગ્રાઇન્ડ કરવું, જેથી અધકચરું રહે. તો તમે જોઈ શકો છો, બિલકુલ આવું જ અધકચરું ખાંડવાનું છે. જો વધારે મોટું હશે તો પરાઠા વણતી વખતે વચ્ચે આવવાથી પરાઠા ફાટી જશે. અત્યારે ધાણા અને જીરાને સાઈડમાં રાખી જે ફ્લાવર રેસ્ટ માટે મૂક્યું હતું તેમાંથી પાણી કાઢી લઈએ.
તો એકવાર ફરીથી સારી રીતે મિક્સ કર્યા પછી ફ્લાવરમાંથી થોડો ભાગ લઈ બરાબર પ્રેસ કરી પાણી કાઢી લેવાનું છે. આમ કરવાથી પરાઠા બનાવતી વખતે ફ્લાવરમાંથી બહાર આવતું વધારાનું પાણી નીકળી જશે અને સરસ ગોળ ફાટ્યા વગરના પરાઠા બનશે. તો તમે જુઓ, પાણી નીકળી ગયા પછી સરસ આવું કોરું ફ્લાવર થઈ જશે. આવી જ રીતે બધા ફ્લાવરમાંથી પાણી કાઢી લઈશું. હવે આ પાણી જે બચ્યું છે આ જ પાણીમાં આપણે પરાઠાનો લોટ બાંધીશું, જેથી પરાઠામાં ફ્લાવરનો સારો એવો ટેસ્ટ આવે. પરાઠાનો લોટ બાંધવા માટે અહીંયા મેં ત્રણ કપ ઘઉંનો ઝીણો લોટ લીધો છે. આ માપના પરાઠાથી ચાર જણ આરામથી પરાઠા ખાઈ શકશે. અહીંયા મારી પાસે ફ્રેશ મેથી છે એટલે મેં એ લીધી છે. જો સિઝન વગર ખાવાનું મન થાય અને તમે પરાઠા બનાવો તો કસૂરી મેથી લેવી. આ ફ્રેશ મેથીને સમારીને પાણીમાં રાખી હતી, જેથી માટી કે કચરો નીકળી જાય. આ લોટમાં મીઠું કે મોણ નાખવાનું નથી, કારણ કે ફ્લાવરનું જે પાણી નીકળ્યું છે એ મીઠાવાળું જ છે. હવે લોટને બરાબર મિક્સ કરી જરૂર પ્રમાણે થોડું થોડું પાણી એડ કરતા જઈ સોફ્ટ રોટલી જેવો લોટ બાંધવાનો છે. પરાઠા બનાવતી વખતે જો લોટ કઠણ હશે તો પરાઠાને મોટા થવા માટે જગ્યા જ નહીં મળે અને પ્રેશરના કારણે સ્ટફિંગ બહાર આવી જશે. એટલે કોઈ પણ સ્ટફિંગવાળા પરાઠા બનાવો ત્યારે લોટ સોફ્ટ જ રાખવો. તો તમે જુઓ, લોટ પણ સારી રીતે બંધાઈ ગયો છે. બિલકુલ આવો જ લોટ રાખવાનો છે, જેથી પરાઠા સરસ ગોળ બને. તો હવે આવીએ સ્ટફિંગ બાજુ. તો એક મોટા બોલમાં પાણી કાઢેલું ફ્લાવર નાખીશું. એમાં એક પછી એક મસાલા એડ કરીશું. તો લીલા મરચાં અને આદું નાખીશું, સમારેલી કોથમીર, સબ્જી મસાલો, આમચૂર પાવડર, લાલ મરચું પાવડર અને ધાણા જીરું શેકીને અધકચરા ગ્રાઇન્ડ કર્યા હતા એ ઉમેરીશું. બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરીશું. હવે તમે જોયું, સ્ટફિંગ બનાવવામાં મેં મીઠું ઉમેર્યું નથી, કારણ કે આપણે જેટલું મીઠું ઉમેરીશું એ ફ્લાવર સાથે કનેક્ટ થઈ વધારે ને વધારે પાણી છોડતું રહેશે. એટલે હવે આમાં મીઠું ઉમેરવાનું જ નથી. મીઠાની જગ્યાએ આપણે આમાં ચાટ મસાલો ઉમેરીશું, જે પરાઠાના સ્વાદને બમણો કરશે. અને બીજી એક એવી વસ્તુ ઉમેરીશું જેનાથી કદાચ પાણી છૂટશે તો પણ એ બધું જ એક્સ્ટ્રા પાણી એબ્ઝોર્બ કરી લેશે. લોટ બાંધ્યા પછી તેમાં થોડું તેલ નાખી બરાબર મસળી લઈએ, જેથી તે વધારે સોફ્ટ બને અને પરાઠા બનાવવામાં ઇઝી પડે. લોટ બાંધવામાં થોડી મેથી નાખી છે, તેનાથી સ્વાદ તો સારો આવશે જ, સાથે પરાઠા બન્યા પછી દેખાવમાં પણ સારા લાગશે. તો શરૂઆત કરીએ પરાઠા બનાવવાની. તેની માટે બનાવેલા સ્ટફિંગમાંથી બે ચમચા જેટલું સ્ટફિંગ બીજા બોલમાં કાઢી લેવું. હવે સ્ટફિંગમાં જે પાણીનો ભાગ હશે તેને એબ્ઝોર્બ કરવા માટે અહીંયા મેં મકાઈનો લોટ લીધો છે. મકાઈનો લોટ કકરો હોય છે. આ લોટને થોડો સ્ટફિંગમાં ઉમેરવાથી તે વધારાનું પાણી શોષી લેશે, કારણ કે મકાઈ વધારે પાણી એબ્ઝોર્બ કરે છે. આમ કરવાથી સ્ટફિંગ કોરું બની જશે અને વણતી વખતે પરાઠા ફાટશે નહીં. તો અહીંયા મેં એક મોટી ચમચી જેટલો લોટ ઉમેર્યો છે, સાથે ચાટ મસાલો પણ ઉમેરીશું. પણ ચાટ મસાલો ઉમેરતા પહેલાં સ્ટફિંગ ચાખી લેવું, જેથી તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછું કરી શકો.
હવે આ મિશ્રણને હળવા હાથે ચમચીની મદદથી મિક્સ કરીશું. ચાટ મસાલો પણ આ જ ટાઈમે ઉમેરવો, કારણ કે તેમાં પણ મીઠું અને સંચળ હોય છે. પરાઠા બનાવવા બાંધેલા લોટમાંથી એક મોટો લુવો બનાવવો. આ પરાઠા જાડા જ સારા લાગે છે, એટલે લુવો થોડોક મોટો લેવો. આજે આપણે મીડિયમ સાઇઝના પરાઠા બનાવીશું. કોરા લોટમાં કવર કરી પૂરી જેટલો વણી બનાવેલું સ્ટફિંગ મૂકી બધી જ બાજુથી કવર કરી વધારાનો લોટ કાઢી લેવો, જેથી પરાઠા બનાવતી વખતે વચ્ચે લોટ ભેગો ના થાય. બિલકુલ આવી જ રીતે એક પરાઠા બનાવતું જવું અને જરૂર પ્રમાણે સ્ટફિંગ લઈ તેમાં થોડો મકાઈનો લોટ અને સ્વાદ પ્રમાણે ચાટ મસાલો નાખી એક પરોઠાનું સ્ટફિંગ રેડી કરવું. બહાર જે તમે પરાઠા ખાઓ છો એ પણ આવી જ રીતે રેડી કરીને આપે છે, જેથી તેમના પરાઠા ફાટ્યા વગરના ગોળ બને છે. આજે હું તમને જે રીતથી પરાઠા બનાવતા બતાવું છું એ દેખાવમાં અને સ્વાદમાં બિલકુલ બહાર જેવા જ બનીને તૈયાર થશે. તો તમે જુઓ, વધારાનો લોટ કાઢ્યા પછી આપણો લુવો રેડી થઈ ગયો છે. આ લુવાને ફરીથી કોરા લોટથી કવર કરવું, જેથી વણતી વખતે પાટલી પર ન ચોંટે. પરાઠાને હળવા હાથે વણતા જઈશું, બહુ પ્રેશર ન આપવું, નહીં તો સ્ટફિંગ બહાર આવી જશે અને પરાઠા શેકીશું ત્યારે બરાબર શેકાશે નહીં. સ્ટફિંગ બરાબર હોય અને લોટ સોફ્ટ હોય તો કોઈ પણ સ્ટફિંગવાળા પરાઠા સરસ જ બને. આ ટેસ્ટી પરાઠા ઘરમાં નાના મોટા બધાને ખૂબ જ ભાવશે. તો તમે જુઓ કેટલો સરસ બિલકુલ ફાટ્યા વગરનો પરાઠો બન્યો છે. તો હવે વારો છે પરાઠા શેકવાનો. તેની માટે અહીંયા મેં તવો ગરમ કરવા પહેલાં જ મૂકી દીધો હતો. તેમાં બનેલો પરોઠો નાખી એક સાઈડથી થોડો શેકાઈ જાય પછી બીજી બાજુ ફેરવી દેવો. પરાઠા શેકવા માટે અહીંયા મેં બટર લીધું છે, તમે ઘી પણ લઈ શકો અને તેલ પસંદ હોય તો તે પણ લઈ શકો, પણ બટરવાળા પરાઠા વધારે સારા લાગશે. પરાઠા શેકવા માટે ફ્લેમ મીડિયમ રાખવી, તો બધી જ બાજુથી સારી એવી દાજ પડશે. મેં આપેલી બધી જ ટિપ્સ અને ટ્રિક્સ ફોલો કરશો તો તમારા પણ પરોઠા આવા જ બનીને તૈયાર થશે. તો તમે જુઓ, આપણા ફ્લાવરના સ્વાદિષ્ટ પરાઠા બનીને તૈયાર છે, એ પણ ફાટ્યા વગરના અને સરસ ગોળમટોળ. બિલકુલ આવી રીતે બધા પરાઠા બનાવીને તૈયાર કરી લઈશું. ક્યાંય બહાર જવાનું હોય તો ગયા પહેલાં સ્ટફિંગ રેડી કરીને રાખશો તો આ પરાઠા તમે ફટાફટ બનાવી શકશો. પણ બનાવો ત્યારે ચાટ મસાલો અને મકાઈનો લોટ મિક્સ કરવો. શિયાળામાં જો આવા ગરમા ગરમ પરાઠા મળી જાય તો તો બીજું કંઈ જ ના જોઈએ. ફ્લાવરના આ ટેસ્ટી પરાઠા તમે બટર, દહીં, અથાણું અને ચટણી સાથે ખાઈ શકો. તો હવે કોની રાહ જોવો છો? ફટાફટથી કિચનમાં જાઓ અને આ રીતથી એકવાર સ્વાદિષ્ટ સ્ટફિંગવાળા પરાઠા બનાવો અને બનાવ્યા પછી મને કમેન્ટ કરો કે તમને આ રેસીપી કેવી લાગી. ગમી હોય તો લાઇક અને શેર કરવાનું ન ભૂલો. સાથે જ મારી ચેનલ Menu n Meને સબસ્ક્રાઈબ કરો અને સાઈડમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરો, જેથી મારી બધી જ નવી નવી રેસિપીઝનું નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. હું મારી બધી રેસિપીઝ ફટાફટ અને સરળતાથી ઘરે બની જાય એવી રીતે બનાવતા બતાવું છું, જેથી તમે પણ ફટાફટ બનાવી શકો. મારી બધી રેસિપીઝ પૂરી જોવા માટે તમારો દિલથી આભાર. ફરી મળીશું એક આવી જ નવી રેસિપી સાથે. ત્યાં સુધી ગુડ બાય.